પંચમહાલ જિલ્લાના શહેર તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીની ફોર્મ ખેંચવાની અંતિમ તારીખ બાદ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ બન્યું છે. જેમાં શહેર તાલુકામાં સાત જેટલી ગ્રામ્ય પંચાયતો સમરસ બની છે. સમરસ બનતા વિજેતા ઉમેદવારો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ડીજેના તાલે સમર્થકોએ નાચગાન કરી આનંદ મનાવ્યો હતો. સમર્થકોએ બિનહરીફ વિજેતા સરપંચ તેમજ સભ્યોએ અભિનંદન પાઠવ્યા હતા. પંચમહાલ જિલ્લામાં ગ્રામ પંચાયતની ઉમેદવારી ઉમેદવારી ફોર્મ ખેંચવાની કામગીરી પૂર્ણ થતાં જે ઉમેદવારો ચૂંટણી લડવાના છે અને ચૂંટણીમાં બિનહરીફ વિજેતા થતાં ચૂંટણીની ચિત્ર સ્પષ્ટ થયું છે. જેમાં શહેર તાલુકામાં સાત જેટલી ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ સમરસ જાહેર થઈ હતી. જેમાં નવાગામ, ભુણીદ્રા, સગરાડા, હોસેલાવ, બોરડી ગ્રામ પંચાયતના સમરસ જાહેર કરવામાં આવી છે. સમરસ જાહેર થતાં જે ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા છે તેમના સમર્થકો ફુલહાર પહેરાવ્યા હતા. ડીજેના તાલે ડાન્સ કરીને ખુશી મનાવી હતી. રાજકીય આગેવાનો દ્વારા પણ તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
શહેરા તાલુકાની અંદર એકત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ અને એની કામગીરી ચાલુ છે, ત્યારે શહેરા તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓના મદદથી અને સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ, ધારાસભ્ય સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ આજરોજ નવા ગામ ગ્રામ પંચાયત જે વિભાજિત પંચાયત છે એના સરપંચ તરીકે પટેલ શૈલેષભાઈ રતનસિંહ અને તેમની આઠ જણની બોડી બિનહરીફ થઈ ભારતીય જનતા પાર્ટી કાર્યાલયે તે તેઓ આવ્યા છે અને તેમનું ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, પ્રમુખ, પૂર્વ પ્રમુખ અને પાર્ટીના તમામ હોદ્દેદારોએ તેમને વધાવી લીધેલ છે.
રાજ્યમાં આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે શહેરા મત વિસ્તારમાં લગભગ પંચો પોત્રીસ જેટલી અને ગોધરા તાલુકાની પંદર જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી અને આજે જ ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. તેમાં ગોધરા તાલુકાની ત્રણ અને શહેરા તાલુકાની સાત જેવી ગ્રામ પંચાયતો બિનહરીફ એમની બોડી સાથે આવી છે. એમાં આપણા નવા ગામના શૈલેષભાઈ જે બિનહરીફ થયા છે એમનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આભાર.